નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો આપણા સૌના જે કોઈ ગોત્રો એટલે કે આપણું કુળ અને આપણું જે મૂળ શું છે એના વિશેની થોડી ઘણી શાસ્ત્રો મુજબ જે માહિતી છે એ માહિતી હું આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને વિડીયો આપને પસંદ આવે તો અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ સરસ મજાનો આપણા જે ગોત્ર છે, આપણું કુળ અને આપણું મૂળ કયું છે એના વિશેનો આ વિડીયો. મિત્રો, ગોત્ર, કુળ અને શાખા આ બધી આપણી વૈદિક ઓળખ છે. આપણને સામાન્ય રીતે પ્રશ્ન થવો જોઈએ કે હું જેમનું સંતાન છું એ કોના સંતાન છે ને એ વળી પાછા કોના સંતાન છે? આખરે આપણા વડવાઓના મૂળ છે એ ક્યાં સુધી જાય છે? મારું સાચું મૂળ અને કુળ એ કયું છે? આવા પ્રશ્નો આપણને થવો પણ જોઈએ અને આ પ્રશ્નનો ઉત્તર એ આપણે મેળવવા માટે પ્રયાસ પણ કરવો જોઈએ, કારણ કે આપણા મૂળ અને આપણા કુળથી આપણે અવગત હોવા જ જોઈએ. આપણે ફળ, શાકભાજી કે પ્રાણી જોઈ અને કહી શકીએ છીએ કે આ કુળનું છે કે આ પેલા કુળનું છે, પણ આપણે એ નથી કહી શકતા કે આપણે કયા કુળના કે કયા મૂળના છીએ. એટલે ચાલો અહીં કુળ વિશે, ગોત્ર વિશે અને પ્રવર વિશે થોડું જાણવાનો આપણે પ્રયાસ કરીએ. આ વિડીયોથી એવી ઘણી બધી માહિતી છે જે આપણા ગોત્રને લગતી હશે એની અંદરથી મળશે. તો આવો જાણીએ. વ્યક્તિની ઉત્પત્તિનો સીધો સંબંધ એના ગોત્ર અને એના પ્રવર સુધી લંબાતો હોય છે. અહીંથી જ વ્યક્તિના કુળની શરૂઆત થાય છે અને આગળ જતા આવા વ્યક્તિ છે એ અટક ધારણ કરતો હોય છે. આપણા શાસ્ત્રો મુજબ ગોત્ર એટલે પ્રાચીન ઋષિ કુળમાં એ પ્રવર એટલે કે ગોત્રના પ્રાચીન ઋષિ. ગાવહ ત્રાયત્રે અત્ર ઇતિ ગોત્રમ. એ વ્યુત્પત્તિને ધ્યાને લઈ અને તે ગોત્રનો અર્થ ગાયને રાખવાનું સ્થળ એવો થાય છે. પ્રાચીન વૈદિક કાળમાં ઋષિઓ પોતાના આશ્રમમાં મોટી સંખ્યામાં ગાયો છે એમને પાળતા હતા. પાળવા આવેલી આ ગાયોના રક્ષણ માટે વાડા જેવી જગ્યા રાખવામાં આવતી હતી અને આવા વાડા જે તે ઋષિના નામથી ઓળખાતા હતા. આ રીતે ગોત્ર શબ્દ છે એ જે તે ઋષિના નામ સાથે જોડાઈ ગયો હોય એવું અહીંયા માનવામાં આવે છે. સમય જતા જે તે ઋષિના કુળમાં જે વંશજો જન્મ્યા તે વંશજો છે તે તે ઋષિના ગોત્રથી ઓળખાવા લાગ્યા અને એ રીતે ગોત્ર છે એ શબ્દ મૂળ ઋષિકુળનો વાયક બની ગયો હોય એવું અત્યારે જણાય છે અને આ પરંપરા મુજબ આપણે માનીએ છીએ. ઘણીવાર આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિ અને ધાર્મિક માન્યતાઓ અને વાતોની અંદર આપણે પણ સાંભળ્યું છે. માન્યતાઓની અનુસાર સૃષ્ટિની શરૂઆત થઈ ત્યારે બ્રહ્માજીએ પોતાના સંકલ્પ શક્તિથી 7 માનસ પુત્રોને ઉત્પન્ન કરેલા, જે સાતેય માનસ પુત્રો આજે સપ્તર્ષિ તરીકે ઓળખાય છે. વળી વેદો અનુસાર પણ આપણને સપ્તર્ષિ કુળોમાં નામની જાણકારી મળે છે અને જે ઋષિના નામ આ મુજબ છે: વશિષ્ઠ, વિશ્વામિત્ર, કણ્વ, ભારદ્વાજ, અત્રિ, વામદેવ અને શૌનક. તો આપણે વિષ્ણુ પુરાણ અનુસાર આ માનવ મંતરના સપ્ત ઋષિ છે વશિષ્ઠ, કશ્યપ, અત્રિ, જમદગ્નિ, ગૌતમ, વિશ્વામિત્રી અને ભારદ્વાજ. આ સિવાય પુરાણોની અન્ય નામાવલી પ્રમાણે સપ્ત ઋષિ તરીકે કેતુ, પુલહ, પુલત્સ્ય, અત્રિ, અંગીરા, વશિષ્ઠ અને મારીચનો પણ ઉલ્લેખ આપણને જોવા મળે છે. મતલબ શાસ્ત્રો મુજબ ઘણી જગ્યાએ અલગ અલગ પ્રમાણે મળે છે. મહાભારતમાં વળી સપ્તર્ષિની બે નામાવલી જોવા મળે છે. એક નામાવલીમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્રી, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠનું નામ જોવા મળે છે. તો બીજી નામાવલીમાં કશ્યપ, વશિષ્ઠ, મરીચી, અંગરસ, પુલત્સ્ય, પુલહ અને કેતુ નામ મળે છે. મહત્વના એવા શતપથ બ્રાહ્મણ ગ્રંથમાં પણ ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્રી, જમદગ્નિ, વશિષ્ઠ, કશ્યપ અને અત્રિ એ સપ્ત ઋષિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મૂળ ભૃગુ, અગિરસ, મરીચી અને અત્રિ ગોત્રકૃત્ર હતા અને જેમાંથી સાત થયા હોવાનો ઉલ્લેખ પણ આપણા અમુક શાસ્ત્રોની અંદર આપણને મળે છે અને આપણા ગ્રંથોમાં પણ આ વાત મળે છે. ખૂબ મહત્વની વાત તો એ છે કે આપણા ઋષિમુનિઓ પૈકીના કેટલાક ઋષિમુનિઓ બ્રહ્મચર્ય ધારણ કર્યું હતું અને બાકીના થોડા ઋષિઓ છે, એટલે કે 49 ઋષિઓ, એમણે ગૃહસ્થાશ્રમ સ્વીકાર્યો હતો. ગૃહસ્થાશ્રમ સ્વીકારનારા આ ઋષિઓ દ્વારા જે પ્રજાતિ ઉત્પન્ન થઈ, જે રીતે પ્રજા ઉત્પન્ન થઈ, એ ઋષિની પ્રજા હોય છે અને એ ઋષિનું નામ કે ગોત્ર એ પ્રજા ધારણ કરતી હોય છે. આવી રીતનું પતંજલિ મુનિ એક સૂક્તમાં કંઈક આ મુજબ પણ લખે છે કે તત્રાગસ્યાષ્ઠ મેવ ઋષિભી પ્રજન્નોમુ ભુક્તપય તત્ર ભવંતા યદાપતિ તાની ગોત્રાણી. આનો અર્થ થાય છે કે ગૌતમ વગેરે સાત ઋષિઓમાં અગસ્ત્ય ઋષિ છે એ ઉમેરવાથી કુલ 8 ઋષિ થાય છે અને 8 ઋષિ જે જે પુત્રો થયા તેમનું ગોત્ર એ ઋષિના નામ પ્રમાણે ઓળખાયું છે. એ રીતે ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ, વશિષ્ઠ, કશ્યપ, અત્રિ અને અગસ્ત્ય એમ 8 ઋષિઓએ પ્રજા ઉત્પન્ન કરી હોવાનું અહીંયા માનવામાં આવે છે. અને 8 ઋષિઓ એટલે કે ગોત્કૃત, ગોત્રાકારી, ગોત્ર પ્રવર્તક, વૃદ્ધિ, શિવર કે વંશ એમને કહેવામાં આવે છે. સમય જતા કાળક્રમે આ ઋષિઓના વંશમાં ઉત્પન્ન થયેલા પુત્રોના નામ પરથી પણ ગોત્રની શરૂઆત થયાનું જાણવામાં આવે છે. અને એ રીતે સમગ્ર રૂપે જોઈએ તો બધા કુલ મળી અને 49 ગોત્ર પુત્ર થયા ગણાય છે. આ મૂળ 8 ગોત્રમાંથી 24 32 કુલદીપિકા, 49 આશ્રલયાનથી વધતા વધતા આ ગોત્રની સંખ્યા છે એ 1600 સુધી પહોંચવાનું આપણા ધાર્મિક માન્યતા પ્રમાણે માનવામાં આવે છે. પ્રવર અંગે પણ આપણે ઘણી ભિન્ન ભિન્ન મતો પ્રવર્તે છે. એક મત પ્રવરને કુળના પૂર્વજો ગણે છે. એક મત વળી પ્રવરને જુદી જુદી વૈદિક શાખાઓના ઋત્વિજ હોવા જોઈએ એમ જણાવે છે. પ્રવરની સંખ્યા પછી દરેક ગોત્રમાં જુદી જુદી હોવા છતાં ગોત્રમાં પ્રવરની સંખ્યામાં 5થી વધુ હોતી નથી. એટલે એ રીતે 8 ગોત્રકારી ઋષિઓ અને તેમના વંશમાં થયેલા 49 જ છે એ જ ગણ જ ગણાય છે અને 49 પ્રવર તરીકે ઓળખાયા હોવાનું પણ આપણે ઘણીવાર કહીએ છીએ અને આપણે માનવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર ઋષિ કશ્યપ અને માતા અદિતિને સમગ્ર સૃષ્ટિના આદિ માતા અને પિતા માનવામાં આવે છે. ઋષિ કશ્યપ અને માતા અદિતિ એ આપણે સૃષ્ટિના માતા અને પિતા માનવામાં આવે છે. એટલે જે વ્યક્તિ પોતાનું ગોત્ર કયું છે તેની ખબર નથી તે વ્યક્તિનું ગોત્ર છે એ કશ્યપ માનવામાં આવ્યું છે. અને એટલે જ પૂજા વિધિ કે અન્ય ધાર્મિક યજ્ઞ કે અનિષ્ઠાનોમાં વ્યક્તિઓને એના ગોત્રની જાણકારી ન હોય તો વિધિ કરાવનાર બ્રાહ્મણ કે પંડિત આવી વ્યક્તિને ઋષિ કશ્યપનું સ્મરણ કરવા માટે કહે છે. આપણને આપણા ગોત્ર વિશેની જાણકારી એટલી પણ હોવી બહુ જરૂરી છે, કેમ કે આપણે સગોત્ર વિવાહના દોષમાં ન પડીએ. એક જ ગોત્રમાં જન્મેલો દીકરો અને દીકરી ભાઈ બહેન થતા હોવાથી રક્ત સંબંધના કારણે ધર્મશાસ્ત્રોએ સગોત્ર વિવાહનો પણ નિષેધ ગણ્યો હતો. જેમ સગોત્ર લગ્નનો શાસ્ત્રમાં નિષેધ છે, ઠીક એ રીતે સહોત્પરે લગ્ન પણ શાસ્ત્રોને વર્જિત કર્યા છે. આ વિજ્ઞાન પણ સાબિત કરી દીધું છે કે આ જે વસ્તુ છે એમનાથી એકબીજાના બાળક છે એમાં તકલીફ હોય છે તો ખોડખા પણ આવે છે. શાખા એટલે રીતે વંશાવળીની આપણી રચના, વંશાવળીની આ રચનાને શાખાકીય પ્રક્રિયા તરીકે ગણવામાં આવે છે. કેમ કે જ્યારે નાના વંશજ 2 કે 3 સ્થાપકોના ભાઈઓ અથવા તો બહેનો તરીકે રજૂ કરવામાં આવે છે, ત્યારે આ જૂથ એક મોટી વંશાવળી બનાવે છે, જેમાં નાના જૂથો એના ભાગને ઓળખવામાં આવે છે અને વૃક્ષને જેમ અલગ અલગ શાખા હોય છે, પણ મૂળ તો એક જ હોય છે. એ જ રીતે ઠીક એમ જ આ રચનામાં પણ મૂળ પુરુષના સંતાનોને આગળ જતા જે જૂથ બને છે એ શાખાનું રૂપ લઈ લે છે અને આગળ જતા શાખાઓના જૂથ છે એ સમાજનું રૂપ લઈ લે છે અને આ રીતે આપણા પરિવારનો વિસ્તાર થતો રહે છે. પ્રત્યેક શાખાને વળી એના પિતા હોય છે. આવા પ્રત્યેક પિતાના સંતાનો પોતાના જન્મ સમયે અનુસાર રાશિ અને નામ ધારણ કરે છે અને પોતાની ઓળખ અને પોતાની પ્રસ્થાપિતિ પ્રાપ્ત કરે છે. આમ આપણા ગોત્ર સાથે પ્રવર, વેદ, શાખા, પિતા, રાશિ અને છેલ્લે આપણું નામ જોડવામાં આવે છે અને આ રીતે આપણું મૂળ અને આપણું કુળ છે એની ઓળખાણ થાય છે. આપણી આજની હયાતી સુધી આ વિસ્તાર પામે છે. મિત્રો, આ જે વાત છે એ આપણા ધર્મગ્રંથોને અનુરૂપ એમાંથી જે સાર લઈ અને આ બનાવેલી વાત છે અને ઘણી બધી આપને આમાંથી જાણકારી પણ મળી છે. તો મિત્રો, આપને કેવી લાગી આ માહિતી એમને ચોક્કસથી જણાવશો અને આપને વીડિયો પસંદ આવે તો અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.